આનલ કોટક દ્વારા SHE TEAMના મહિલા પોલીસ કોન્સ્ટેબલ અને અધિકારીઓને સન્માનિત કરાયા. સ્વાદપ્રિય શહેરીજનો માટે આનલ કોટકનું નામ હવે અજાણ્યું રહ્યું નથી, ત્યારે હવે શહેરીજનો સ્વાદિષ્ટ વાનગીઓનો આનંદ માણી શકે તે માટે આનલ કોટક દ્વારા તેમની નવી રેસ્ટોરન્ટ પાંચસો બાવીસનો શુભારંભ એક અનોખા અંદાજમાં કરવામાં આવ્યો. આ રેસ્ટોરન્ટના ઉદ્ઘાટન પ્રસંગે આનલ કોટક દ્વારા SHE TEAMના મહિલા પોલીસ કોન્સ્ટેબલ અને અધિકારીઓને સન્માનિત કરીને તેમની સેવાને બિરદાવવામાં આવી. આ નવું ઉદ્ઘાટિત કરાયેલ રેસ્ટોરન્ટ પાંચસો બાવીસ અમદાવાદ અને ગાંધીનગરને જોડતા તપોવન સર્કલની નજીક સ્વ ભગવતી સામે ટીપી રોડ નંબર ચુમ્માલીસ, સર્વે નંબર સાતસો સત્તર ત્રણ, પ્લોટ નંબર પંચ્યાસી ખાતે આવેલું છે. રેસ્ટોરન્ટ પાંચસો બાવીસના ઉદ્ઘાટન પ્રસંગે આનલ કોટકે જણાવ્યું, “આપણે શહેરમાં શાંતિથી મુક્ત રીતે હરીફરી શકીએ છીએ, કારણ કે આપણે જાણીએ છીએ કે આપણી સુરક્ષા SHE TEAMના હાથોમાં છે, જેઓ ખાસ કરીને મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને સલામતી પૂરી પાડવા માટે ચોવીસ કલાક ખડેપગે હોય છે.
અ, મારું નામ શેફ આનલ કોટક છે અને આજે અહીંયા ફાઈવ ટ્વેન્ટી ટુ રેસ્ટોરન્ટના ઉદ્ઘાટનમાં મિસ લિપી કાંધાર, જે બીજેપી મહિલા મોરચાના વાઇસ પ્રેસિડેન્ટ છે, અને એમની સાથે નિકોલ પોલીસ સ્ટેશન, ચાંદખેડા પોલીસ સ્ટેશન અને ઇન્ફોસિટીના SHE TEAM અને બધા જ પોલીસ અ, મહિલા કર્મચારીઓ અહીંયા હાજર છે. અને એ લોકો એકચ્યુઅલ આપણા સમાજના રિયલ હીરોઝ છે, જેમને હું શીરોઝ કહું છું. એ લોકોના હાથે આજે અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને હું ખૂબ જ ખુશ છું આજે કે એકચ્યુઅલ હીરોઝ જે આપણા સમાજના છે એમના હાથે આ ઉદ્ઘાટન થયું. ફાઈવ ટ્વેન્ટી ટુમાં જે આપણા બ્રહ્માંડના જે પાંચ તત્વો છે, અગ્નિ, વાયુ, જલ, માઉન્ટેન્સ જેને કહેવાય અને હવા, તો આ બધા જેટલા પણ અ, આપણા બ્રહ્માંડના જે પાંચ તત્વો છે, એ પાંચ તત્વોમાંથી મેજર ફૂડને લઈને જોવા જઈએ તો અગ્નિ, વાયુ અને જલ, આ અ, ત્રણ વસ્તુનો સૌથી વધારે ઉપયોગ અ, થાય છે. તો આ ત્રણ વસ્તુઓને ધ્યાનમાં રાખીને આનું એમ્બિયન્સ ક્રિએટ કરવામાં આવ્યું છે અને એ જ ત્રણ વસ્તુઓને ધ્યાનમાં રાખીને ક્યાંક ને ક્યાંક મેન્યુના જે સર્વિંગ્સ છે એમાં પણ તમને આ ત્રણ તત્વોનું ક્યાંક ને ક્યાંક અ, અ, જોવા મળશે. અમુક ડિશિસ એવી છે કે જેમાંથી અ, અંદરથી અ, એક સ્મોક જેવું નીકળી રહ્યું છે કે જે હવાને પ્રમોટ કરે છે. અમુક સર્વિંગ્સ એવા છે એ એવા છે કે જેની અંદર અગ્નિનું ક્યાંક ને ક્યાંક સમાવેશ રહેલો છે. તેવી રીતે અલગ અલગ વસ્તુઓને ધ્યાનમાં રાખીને આનું મેન્યુ મેં ડિઝાઇન કર્યું છે. સૌથી વધારે ઇન્ડિયન ક્યુઝિન પર ફોકસ કર્યું છે. આપણી જેટલી પણ ઇન્ડિયન હિસ્ટોરિક ડિશિસ છે એ ડિશિસને ધ્યાનમાં રાખીને એને અત્યારના જેન્ઝી ક્રાઉડને મજા આવે એવા થોડા થોડા ટ્વિસ્ટ આપ્યા છે અને એ પ્રમાણે આનું મેન્યુ ડિઝાઇન કર્યું છે. મારી સૌથી ફેવરેટ ડિશ અગર હું કહું તો મખમલી પનીર ટિક્કા અને અ, ચાટ બુરાટા છે.
અગર ચાટ બુરાટાની વાત કરું તો પાલક પત્તા ચાટ, જે આપણા નોર્થ ઇન્ડિયન ક્યુઝીનમાં વર્ષોથી ખવાતી આવી છે અને વર્લ્ડમાં દરેક નોર્થ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં ચાટ બહુ ફેમસ છે. તમે ચાહે યુએસ જાઓ, કેનેડા જાઓ કે ઓસ્ટ્રેલિયા જાઓ. અને એ ચાટને અત્યારના જેન્ઝી ક્રાઉડના હિસાબથી બુરાટા ચીઝ સાથે એનું મેં થોડુંક ટ્વિસ્ટ આપીને અને અહીંયા સર્વ.